હાલો બાપુ જાય કીને.
અગિયાર સો રૂપિયા.
ભારી અગિયાર.
અગિયારો પાકા
અગિયાર સો
આટલું છે પાર્સલ.
ખાલી પાલ અગિયાર બારી ઘડીક રહી.
પ્રતાપ બાપુ.
એ ભરત કાકા જરીક આમ તો બનાવો તમે જોયું.
અગિયાર સો
મેં કીધું જરીક ખોલી.
અગિયાર સો અગિયાર સો રૂપિયા.
ઓય, બાપુ હાલો ને જાય કીને.
અગિયાર સો ભાઈ. બે બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ ઓગણત્રીસ ચાલીસ
કાંઈક બોલો ને.
દેવ કરી.
બેતાલીસ હજાર અગિયાર નવ પચાસ બાવન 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 અગિયાર નવ બાવન અગિયાર નવ બાપુ ઝડપ રાખો બાપુ. અગિયાર નવ બાવન એકાવન પચાસ પચાસ અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ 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 રવિ
હાલો ભલું ભાઈ અગિયાર.
મહેતા બાપુ ત્રણ વાગે પૂરા નો થાય આમ રહી ગયા.
આપણે તો આ કરવા નથી, તમને ઉપાધિ કરો મને.
એ જીયુબા.
હાલો ને ગાય નહીં હાલે.
મારે નહીં લેવાનું હોય ને લગભગ હું ન બોલું.
તેરસો ને પચાસ
તો ભલા ભાઈ ગઈ એને હરાજી થઈ ગઈ હોય.
હાલશે છે ચોખ્ખો માલ ખરા. તેરસો ને પચાસ રૂપિયા.
અગિયાર બારી આવકે ભૈલું ભાઈ.
તેરસો પચાસ જોયું
હા હાલો ભાઈ, હા એક જ ટપાલ હે ભાઈ. અગિયાર બારી.
તેરસો ને પચાસ ચાલો.
કેટલી ભારી કેટલી?
અગિયાર અગિયાર.
અગિયાર ભરી.
એક જ ટપાલ હોય.
હા ભાઈ ને પાકા
એકાવન બાવન બાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ બાસઠ પાંચ એકસાઠ એકસાઠ બાસઠ પાંચ સાઠ અઠ અઠ ઓગણત્રીસ ત્રીસ એકોતેર બોતેર તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાદ બે બાણું છન્નું અઠાણું નવ્વાણું ચૌદ ચૌદ હોય એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પાંચ અગિયાર ચૌદ અગિયાર શ્યામ.
જાઓ ભાઈ અગિયાર અગિયાર.
બેલ મારું કરીને.
બોલું નાખો છો મને નાખો. તમને આવનાર કેટલા જવા દઉં તમે કહેતા હોય.